Ayodhya ખાતે શ્રીરામ ભગવાનની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેના અંતર્ગત ડીવાયએસપી એસ એમ વારોતરિયાના માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં પીઆઈસીપી ચૌધરી અને પોલીસ જવાનો સાથે વિવિધ માર્ગો ઉપર ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. થરાદ પોલીસ ડિવિઝન દ્વારા તમામ ડિવિઝનમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. થરાદ પોલીસ ડિવિઝનમાં તમામ પ્રજાજનો શાંતિપૂર્વક શ્રીરામ ભગવાનનો ઉત્સવ મનાવે તેવી ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ લોકોને અપીલ કરી હતી.
હા, આવતીકાલે ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થવા જઈ રહી છે, ત્યારે આખા ભારત દેશમાં અને ગુજરાતમાં ધાર્મિક માહોલ છે. લોકો ખૂબ રંગે ચંગે આ ઉત્સવ મનાવે છે અને આ ઉત્સવમાં કોઈ વિઘ્ન ના આવે અને લોકોની સલામતી જળવાઈ રહે તેવા હેતુથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત થરાદ ડિવિઝન વિસ્તારમાં તમામ પોલીસ સ્ટેશનોમાં રાખવામાં આવેલ છે અને અમે શાંતિ સમિતિની મિટિંગો પણ કરેલ છે અને આજરોજ થરાદ ટાઉનમાં અમે મતલબ ફૂટ પેટ્રોલિંગ કરેલ છે અને ફ્લેગ માર્ચ પણ આયોજન કરેલ છે અને આ ઉત્સવ ખૂબ જ સારી રીતે ઉજવાય અને લોકો એકદમ મસ્ત રીતે આ ઉત્સવ ઉજવે તેવા તમામ પ્રયત્નો પોલીસ કરશે.